રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા દ્વારા સંચાલિત અને હાલ જે બે કરોડ ને ખર્ચે બનાવેલ આધુનિક બિલ્ડિંગ જેનું નામ સર ભગતસિંહજી મહારાજાના નામ ઉપરથી રાખવામાં આવેલ છે પણ હાલ આ માર્કેટ બિલ્ડિંગ જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોય તેમ જોવા મળી રહ્યું છે સવા બે કરોડ ને ખર્ચે બનાવેલ આધુનિક બિલ્ડિંગ છેલ્લા ઘણા વર્ષો થયા હોય વ્યાપારીઓને સોંપવામાં આવતા આ બિલ્ડિંગ ખરબડી ગયું છે અને હાલ આ બિલ્ડિંગ નું કોઈ ધણી નથી આમ ભગતસિંહ ના નાબ ઉપર નગરપાલિકા દ્વારા જે નવું શાક માર્કેટ બનાવવામાં આવેલ છે તે ભગતસિંહજી નું નામ હાલ ડુબાડવામાં આવેલ હોય તેવું લાગી રહ્યું છે રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ નવી શાક માર્કેટ કે જે આઠ વર્ષ થયા જે બનાવવામાં આવેલ છે પણ આ દિન સુધી આ નવું શાક માર્કેટનું બિલ્ડિંગ વેપારીને સોંપવામાં આવેલ નથી જ્યારે જૂનું બિલ્ડિંગ હતું તે નગરપાલિકા દ્વારા તોડી નવું બિલ્ડિંગ કે જે સવા બે કરોડ ખર્ચે બનાવવામાં આવેલ પણ વિવાદ અને કારણે વેપારીઓને આઠ વર્ષ થયા બિલ્ડિંગ અને તેમાં બનાવેલ થડાવો વેપારીને સોંપવામાં આવેલ હતી કે જેથી વેપારીઓ જન્માષ્ટમીના મેળાના ગ્રાઉન્ડમાં પોતાનો ધંધો રોજગાર આઠ વર્ષથી કરી રહ્યા છે વાત કરીએ તો નગરપાલિકા દ્વારા જૂનું બિલ્ડિંગ અને નવું બિલ્ડિંગ સવા બે કરોડને ખર્ચે અને બસો થી પણ વધારે થડાવો બનાવવામાં આવેલ છે પણ આઠ વર્ષ થયા શાક માર્કેટના થડાઓ વેપારીઓને સોંપવામાં આવેલ નથી આ બિલ્ડિંગ કે જે નવું બિલ્ડિંગ બનાવવા માટે સવા બે કરોડ જેવો ખર્ચ કરેલ તે પણ હાલ માથે પડેલ છે કારણ કે નવું બિલ્ડિંગની નાવજત અને દેખરેખ કરવાથી આ શાક માર્કેટ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોય તેમ હાલ જોવા મળી રહ્યું છે બિલ્ડિંગમાં જે લોખંડના એંગલો અને અન્ય સામગ્રીઓ હતી તે તોડી અને ભૂકા થઈ ગઈ છે હાલ આ શાક માર્કેટ શોભાના ગાંઠિયા સમાન થઈ ગયેલ છે ત્યારે આ બાબતે શાકભાજીના વેપારીઓ પણ તેઓ જણાવી રહ્યા છે કે જેનું અમારા થડાઓ હતા તે મુજબ જ અમને પાછા સોંપવામાં આવે તો જ અમે નવા બિલ્ડિંગનું શાક માર્કેટમાં જઈશું અને હાલ સવા બે કરોડના ખર્ચે બનાવેલ આધુનિક બિલ્ડિંગ અત્યારે યોગ્ય જાળવણી અને યોગ્ય સંકલનના અભાવને કારણે આ સર ભગતસિંહજીનું નામ નવું શાક માર્કેટ પણ તાત્કાલિક ધમધમતું થાય તેની રાહ જોઈને બેઠું છે આ બિલ્ડિંગ આઠ વર્ષ તો વેપારીઓને થડાઓ સોંપવામાં આવેલ નથી અને હજી કેટલા વર્ષ રાહ જોવી પડશે તે તો આવનારો સમય જ બતાવશે બિલ્ડિંગ બની ગઈ છે પણ જે પ્રમાણે એવી દુકાનો બનાવી નથી નાના ગોખળા બનાવ્યા છે આલેમ જ નથી અને મારી ચાર દુકાન હતી એક દુકાન દેવી છે એક દુકાન મને પૂરી થાય મારા ત્રણ દીકરા હોય જેટલી દુકાનો એટલી તો પડે ને એક જ દુકાન દેવી એમ થોડી ચાલે જેટલી મારો હક હોય એટલી મને દેવી પડે જગ્યાએ જેવડી અમારી માપણી હતી જે પ્રમાણે અમારી હતી એવી દુકાનો આપવી પડે આવી રીતે બિલ્ડીંગ આવી રીતે બનાવી નાખ્યું એમ થોડી ચાલે ગઈ એમ કેમ વેપાર કરવા એના અત્યારે તમે કેવા હેરાન અત્યારે હેરાન થાય છે હલાવી છે રોટી છે હલાવી પડે છે આપડે ચોમાસા એવી તકલીફ શિયાળે ઉનાળે બધી તકલીફો બિલ્ડિંગ બનાવી છે કોઈ કામની નહીં એમ વ્યવસ્થિત કરે ને વ્યવસ્થિત દુકાનો મોટી બનાવીને આપે તો એ વસ્તુ હાલે એમ છે બાકી જેમ જેમ જેટલી અત્યારે જજરી થઈ ગઈ છે ને હજી જજરી થઈ જાય અને હોના જેવી માર્કેટ તોડી નાખી તોડવાની જરૂર જ નહોતી કઈ એ વસ્તુની કઈ જરૂર જ નહોતી ને તોય તોડી નાખી રાજુ બાલધા પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેરમાં ભગવતસિંહજી બાપુ વખતની શાક માર્કેટ આવેલ હતી અને તે ઘણા વર્ષો પહેલા હોવાથી અતિ જર્જરિત હાલત હોવાથી ધોરાજી નગરપાલિકામાં જે તે સમયે ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું ત્યારે લોકોને શાક માર્કેટમાં સારી સુવિધા મળે અને કોઈ ઈજા ન થાય તે માટે આ શાક માર્કેટને ભગવતસિંહજી બાપુ વખતની હતી જર્જરીત હાલતની હતી તેને તોડી પાડી અને સારી અને બનાવેલ અને ત્યારબાદ નગરપાલિકા દ્વારા જે કઈ વેપારીઓને આપવાની થતી હતી દુકાનો તેમાં કલેક્ટર શ્રીના આદેશ દ્વારા એવું જણાવેલ કે હાલની જે કઈ ભાડું હોય એ જૂનું ભાડુંને બદલે એની કિંમત પ્રમાણે ભાડું વસૂલવું અને એ વસૂલવા માટે રાજકોટ જિલ્લા કલેક્ટર પાસે હાલ પણ ત્યાં પડેલ છે અને સરકાર દ્વારા રજૂઆતો કરેલ છે અને ત્યાંથી જે કઈ ભાડું નવું નક્કી થઈને આવશે ત્યારબાદ વેપારીઓને મારું નામ દિનેશભાઈ હોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરમાં રાજા શાંઈના વખતની સર ભગવતસિંહજી દ્વારા બાંધવામાં આવેલી શાક માર્કેટ આવેલ હતી આ શાક માર્કેટને તત્કાલીન ભારતીય જનતા પાર્ટીની બોડી નગરપાલિકામાં હતી ત્યારે તોડી પાડી અને નવી માર્કેટ બનાવવામાં આવી હતી પરંતુ ભાડાના પ્રશ્નને લઈને આ નવી શાક માર્કેટ બન્યાને આજે આશરે આઠ વર્ષ થવા આવ્યા છતાં પણ વેપારીઓને થળાસોંપવામાં આવ્યા નથી આ શાક માર્કેટની અંદર

પચાસ લાખ થી એક કરોડ જેવો ખર્ચ થાય એ પણ નવી બનાવી છે એ આમ જોઈએ તો જે રજવાડા માર્કેટ બનાવી હતી એની ઉપર પાણી ડોડ કરવામાં આવ્યું છે અને અમારી માગણી છે કે તાત્કાલિક તત્કાલીન ધારાસભ્ય હોય કે સંસદ

મટન માર્કેટ શહેરી વિકાસ યોજનામાં પૈસા આવતા યોજના મંજૂર થઈ શાક માર્કેટ બે કરોડ પચીસ લાખના ખર્ચે રીનોવેશન કરવાનું નક્કી થયું ઠરાવ થઈ બધું કમ્પ્લીટ થયું બાંધકામ ચાલુ કરવામાં આવ્યું ત્યારે શાક માર્કેટના વેપારીઓના બે કે ત્રણ અલગ અલગ જૂથોના હિસાબે આ પ્રશ્ન હાઈકોર્ટ સુધી ગયો હાઈકોર્ટમાં મુદતો પડી એકાબીજા પર ખોટા આક્ષેપો થયા ત્યાર પછી નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન આવ્યું એ પાંચ વર્ષમાં પણ મટન માર્કેટ કે શાક માર્કેટનું નિરાકરણ નથી આવ્યું ભાઈ કોંગ્રેસ દ્વારા કહે છે કે સંસદ સભ્યને ભાજપ ધારાસભ્યને રજૂઆતો કરવામાં આવે છે વચનો આપવામાં આવે છે ધોરાજી શહેરના લોકોની જાણકારી માટે કે સંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીની શાક માર્કેટના વેપારીઓની સાથે રજૂઆત એવું જાણવા મળ્યું છે કે આ શાક માર્કેટ જ્યારે બની ત્યારે બસો અગિયાર જૂના થરા હતા એની જગ્યાએ બસો પંચાવન નવા થરા બન્યા પણ સોપણીમાં વિવાદ થતા હાઈકોર્ટે પ્રશ્ન ગયો અને એ આજ સુધી ટલે ચર્યો છે અધિકારી અને ચીફ ઓફિસર આવે છે બનાવતા પંદરસો મીટર જગ્યા વધારાની કોઈ મંજૂરી વિના નગરપાલિકાએ બાંધકામ કર્યું છે હવે એક ક્વેરી સોલ્વ કરવામાં અત્યારે અધિકારીઓ પ્રયત્ન કરી રહ્યા છે અને ટૂંક સમયમાં એ વેરી સોલ્વ થઈ જશે ત્યારે બધા શાક માર્કેટના વેપારીઓને બોલાવીને સરકારશ્રી તરફથી યોગ્ય ન્યાય આપવામાં આવશે